શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું માઇનસ શ્રાવણ માસના વદ પક્ષની એકાદશી એટલે કે અજા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણ ક્યારે કરવાના છે અને આ એકાદશીનું શું મહત્વ છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંગયતે ગિરિમ યત્કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય માસ. આ માસના વદ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે અજા એકાદશી. અજાનો અર્થ થાય છે અજન્મા, એટલે કે જેનો જન્મ નથી થયો અથવા પ્રકૃતિની ઉપાસના. અજા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના જીવનના દુઃખ, દર્દ અને સંકટ દૂર થાય છે અને મોક્ષનો માર્ગ પ્રશસ્ત બને છે. આ વ્રત પાળવાથી જન્મો જન્મના પાપો નષ્ટ થાય છે અને જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે. કઠિનાઈઓ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. એકાદશી મહિનામાં બે વખત આવે છે, માઇનસ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. બંને એકાદશીના સ્વામી ભગવાન નારાયણ છે. ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક આ બધું વિચારમાં રાખીને મનુષ્યને સારા માર્ગે ચલાવવા માટે અને સારા કર્મ કરવા માટે જપ, તપ, ઉપવાસ અને વ્રતોનો ઉપદેશ આપેલો છે. તેમાં એકાદશીનું મહાત્મ્ય સર્વોથી વિશેષ છે. ભક્ત એકાદશીનું વ્રત કરે છે તે ભુક્તિ, સુખ સંપત્તિ અને અંતમાં મુક્તિના અધિકારી બને છે. આ કારણે એકાદશીને તમામ વ્રતોમાં રાજા સમાન વ્રત કહેવામાં આવ્યું છે. હવે જાણીએ આ અજા એકાદશીની તિથિ. શ્રાવણ માસના વદ પક્ષની અજા એકાદશી તિથિનો પ્રારંભ 18 ઓગસ્ટ 2025 સાંજે લગભગ 5 વાગ્યાને 22 મિનિટે થાય છે. અજા એકાદશીની તિથિ 19 ઓગસ્ટ 2025 બપોરે લગભગ સવારે 3:30 વાગ્યે પૂર્ણ થાય છે. ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરવાનું હોય છે, તેથી આ વ્રત 19 ઓગસ્ટ 2025ના દિવસે રાખવાનું રહેશે. વ્રતનો સંકલ્પ કરીએ એટલે તેનો પારણ પણ કરવો જરૂરી છે. પારણ એટલે વ્રતનું સમાપન. આ વ્રતનું પારણ 20 ઓગસ્ટ 2025 સવારે 6 વાગ્યાથી સવારે 8:30 વાગ્યા વચ્ચે કરવાનું રહેશે. ધાર્મિક માન્યતા મુજબ અજા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનના બધા પાપ નષ્ટ થાય છે અને ભક્તને મૃત્યુ પછી વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. ભક્તો આ દિવસે ભગવાન વિષ્ણુના ઋષિકેશ સ્વરૂપની ઉપાસના કરે છે.
મોક્ષનો અર્થ શું છે? મોક્ષ એટલે જ્યારે આપણે આ શરીર છોડીએ ત્યારે કોઈ પીડા ન થાય, તેને જ મુક્તિ કહે છે. અથવા તો મન, બુદ્ધિ અને વાણી મોહમાયા રહિત રહીને ઈશ્વર ભક્તિમાં લીન રહે અને પોતાની ફરજ બજાવતા રહીએ, તે મોક્ષ કહેવાય. ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે કોઈને જીવતા જ મોક્ષ પ્રાપ્ત થયો. તેનો અર્થ એ છે કે એમનું મન હંમેશા પ્રભુમાં સ્થિર રહ્યું. જો આપણે મારું તારું કરતા રહીએ તો અંત સમય સુધી મોક્ષ મળવો મુશ્કેલ છે. માટે આજથી જ અભ્યાસ કરવો જોઈએ. પણ શરીર આપણને સાથ આપે. ભારે ભોજન કે તામસિક ભોજન ન કરવું. હળવું ભોજન લીધાથી બીજા દિવસે પેટ પણ સાફ થઈ જાય છે. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. મનમાં ભગવાન શ્રીહરિ વિષ્ણુનું ધ્યાન રાખવું. ત્યારબાદ ઘરના પૂજા સ્થળે જઈને જ્યાં નાનું મંદિર હોય છે ત્યાં ભગવાન વિષ્ણુના ઇષ્ટ સ્વરૂપનું ફોટો કે મૂર્તિ પૂજન કરવું. ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ચંદન વગેરે અર્પણ કરવા. ઋતુ અનુસાર ફળ ફલાદીનો ભોગ ધરાવવો. માખણ અને મિશ્રી હોય તો તેનો ભોગ પણ લગાવવો. ભગવાનના શ્રીચરણોમાં તુલસીદળ અર્પણ કરવો. ભોગમાં જે જે વસ્તુઓ સમર્પિત કરવામાં આવે છે તેમાં પણ તુલસીદળ મૂકવાથી પ્રભુ તેને સ્વીકાર કરે છે. લશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી વગર પ્રભુની પૂજા પૂર્ણ નથી થતી. પરંતુ સાચું કહીએ તો ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે. હૃદયપૂર્વક જો પ્રભુનું સ્મરણ અને સેવા કરવામાં આવે તો તે ઉત્તમ ગણાય છે. જો કોઈ પાસે પૂજા સામગ્રી ન હોય, મૂર્તિ કે ફોટો ન હોય, ભોગ માટે કંઈ ન હોય, તો પણ માનસિક સેવા દ્વારા પ્રભુને પ્રસન્ન કરી શકાય છે. એ સેવા સર્વોત્તમ ગણાય છે. આજના સમયમાં શરીર ઘણીવાર રોગોથી ઘેરાયેલું હોય છે, તેથી ત્રણેય ટાઈમ ભોજન લેવું પડે અને ઉપવાસ શક્ય ન બને તો પણ માનસિક સેવા દ્વારા ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. જે ભક્તો સાત્વિક ભોજન લે છે તેઓ એક સમય ભોજન લઈ શકે છે. જે ભક્તો ફલાહાર કે નિરાહાર ઉપવાસ કરે છે તેઓ તેમનું સંકલ્પ પ્રમાણે વ્રત કરે. આમ જોઈએ તો ઉપવાસનો અર્થ ભૂખ્યા રહેવું નથી, પરંતુ પ્રભુની નજીક રહેવું છે. માટે જે રીતે આપનું મન અને શરીર સાથ આપે એ રીતે સવારે સંકલ્પ કરવો. બીજા દિવસે પારણ સમયે વ્રતનો પારણ બારસના દિવસે કરવો. એ દિવસે સંકલ્પ છોડીને પ્રભુને પ્રાર્થના કરવી કે માઇનસ હે પ્રભુ, મેં આ એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું છે. મારા બધા પાપો નષ્ટ કરો અને મારી ઉપર તથા મારા ઘરની ઉપર આપની કૃપાદ્રષ્ટિ સદાય રાખો. આ રીતે પ્રાર્થના કરીને સંકલ્પ છોડવો. ત્યારબાદ જે દક્ષિણા નક્કી કરી હોય તે દાન કરવી. ગાય માતાની સેવા કરી શકાય છે, પશુ પક્ષીઓને ખવડાવી શકાય છે, બ્રાહ્મણોને દક્ષિણા આપી શકાય છે અથવા જરૂરિયાતમંદોને દાન કરવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે.
એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે. નારાયણ જગતના તારણહાર છે, પાલનહાર છે, લક્ષ્મીપતિ છે અને ધરતીલોકના પણ પતિ છે. એટલે પિતા સમાન એવા ભગવાન નારાયણની પૂજા, ઉપાસના અને વ્રતનું વિશેષ મહત્વ આ એકાદશીમાં છે. ભગવાન શ્રીનારાયણ નાની સેવા દ્વારા પણ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તેઓ જ આપણા રક્ષક છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે પીપળાના વૃક્ષની પૂજા કરી શકાય છે. જલ અર્પણ કરવું, 7 પ્રદક્ષિણા કરવી, મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા, તુલસી માતાની સવાર સાંજ સેવા કરવી, દીવો પ્રગટાવવો. આ દિવસે ભગવાનની સેવા માટે તુલસીદળ તોડી શકાય છે, પરંતુ પોતાના ઉપયોગ માટે તોડવા ન જોઈએ. તુલસી માતા આરોગ્યદાયી દેવી છે, પ્રકૃતિ સ્વરૂપ છે. આપણે કોઈપણ વૃક્ષ અથવા છોડની પૂજા કરીએ છીએ તે પ્રકૃતિ માતાની જ પૂજા છે. તેમના પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. ઘરમાં સુખાકારી રહે તે માટે તુલસી માઈની પૂજા કરવી. તુલસી આરોગ્ય આપે છે, પીપળાનું વૃક્ષ સુખ સમૃદ્ધિ આપે છે, વડલાનું વૃક્ષ આયુષ્ય અને શક્તિ આપે છે. પ્રકૃતિના બધા વૃક્ષો પૂજનીય છે, કારણ કે એ આપણું પાલનપોષણ કરે છે. આ એકાદશીના દિવસે ખાસ નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. કોઈની નિંદા કે કુતલી ન કરવી, વ્યસનોનો ત્યાગ કરવો, શક્ય હોય તો નખ ન કાપવા, જો જરૂરી હોય તો જ કાપવા. મનમાં કોઈ પ્રત્યે મેલ કે દુર્ભાવ ન રાખવો. આ દિવસે મનમાં કોઈ પ્રત્યે ઉદ્વેગ, ભય, ક્રોધ, મોહ કે અહંકાર રાખવો નહીં. આ બધું પ્રભુને અર્પણ કરી દેવું અને નિર્મળ મન રાખવું. આજના દિવસે દાન દક્ષિણા કરવી ખૂબ પુણ્ય આપનારી માનવામાં આવે છે, માટે જે શક્ય હોય તેવું દાન અવશ્ય કરવું. આ દિવસે ભગવાન શ્રીહરિના મંત્રનો જપ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરી શકાય છે અથવા ભગવદ્ ગીતાનો પાઠ વાંચવો કે સાંભળવો જોઈએ. સમય મુજબ જે શક્ય હોય તે પાઠ કરવો. અજા એકાદશીનું વ્રત કરવાથી માઇનસ ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે, આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, જીવનના સંકટો દૂર થાય છે. આ વ્રત કરવાથી 1000 ગાયોનું દાન કરવાના બરાબરનું પુણ્ય મળે છે. આ દિવસે કરવાના ઉપાય: ગાયનું દૂધ મળે તો તેમાં થોડું કેસર નાખીને ભગવાન વિષ્ણુને ભોગ લગાવો. આમ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે અને જીવનમાં આનંદ આવે છે. જો આ ન કરી શકાય તો ભગવાનને ખીરનો ભોગ પણ લગાવી શકાય છે. એકાદશીના દિવસે વ્રતી ભાત ચોખા ન ખાય, પરંતુ ભગવાનને ભોગ લગાવી શકાય છે અને પછી એ ભાત ગાય માતાને ખવડાવી શકાય છે. બીજા દિવસે બારસના પારણ સમયે ભાત જરૂર ખાવાનો. ભાત સાત્વિક છે, પરંતુ એકાદશીના દિવસે ખાવાનો નથી, કારણ કે ભાત ખાવાથી ઉદ્વેગ, આળસ અને ઉન્માદ આવે છે, જેના કારણે મન એકાગ્ર રહેતું નથી અને પ્રભુના નામજપમાં વિક્ષેપ થાય છે. એટલે ઉપવાસમાં અન્નનો ત્યાગ કરવો સૂચિત છે, જેથી શરીર નિરોગી રહે. એકાદશી દર 15 દિવસે આવે છે અને તેનું એક લાભ એ પણ છે કે શરીરને નિરોગી રાખવા માટે ઋષિમુનિઓએ આ વિધાન બનાવ્યું છે.
વિશેષ ઉપાય: એકાદશીના દિવસે તુલસીના છોડ પાસે શુદ્ધ ઘીનો કે તલના તેલનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ગાયને ગરમ રોટલી બનાવી તેમાં ગોળની નાની ગાંઠ રાખીને ખવડાવવી. આ ઉપાયથી જીવનમાં આવતા વિઘ્નો અને બાધાઓ દૂર થાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવી અને દીપદાન કરવું. પરિક્રમા કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મની માન્યતા મુજબ એકાદશીના દિવસે શ્રી સૂક્તનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આવું કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ભગવાન વિષ્ણુજી સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી અખંડ લક્ષ્મીની કૃપા મળે છે. એકાદશીના દિવસે કેટલાક ખાસ ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે, પરંતુ આ કાર્યોને આપણે રોજિંદા જીવનમાં પણ કરી શકીએ તો પુણ્યના ભાગીદાર બનીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર ગમ્યો હશે. શ્લોક: શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, સાંભળવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.